Hello friends, જય માતાજી. હું છું ધર્મિષ્ઠા પરમાર. સ્વાગત છે તમારું Dharmi's simple recipeમાં. આજે આપણે બનાવીશું એકદમ સોફ્ટ અને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા એકદમ ટેસ્ટી અને નરમ બજાર જેવા ગુલાબજાંબુ. ઇન્સ્ટન્ટ ગુલાબજાંબુ બનાવીશું જે ફટાફટ તૈયાર થઈ જશે કોઈ પણ ઝંઝટ વગર. તો ચાલો બનાવીએ. ઇન્સ્ટન્ટ ગુલાબજાંબુ બનાવવા માટે બહાર કોઈ પણ આવી રીતના પેકેટ મળે છે તે લઈ આવવાનું અને એનાથી આપણે ફટાફટ બજાર જેવા એકદમ પોચા અને નરમ ગુલાબજાંબુ બનાવી દઈએ. તો અહીં મેં ચારસો ગ્રામ જેવું પેકેટ લાવી છું અને આપણે કાઢીને આનાથી એંસી સિત્તેર એંસી જેવા ગુલાબજાંબુ મારા તૈયાર થશે. તો આપણે આને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. કોઈ પણ જાતની ઝંઝટ વગર આ ફટાફટ તૈયાર થઈ જાય છે. હવે તેમાં બસોથી બસો વીસ એમએલ જેટલું દૂધ, એટલે કે એક વાટકી એક કપ જેટલું દૂધ થશે તે આપણે અંદર એડ કરી દઈશું અને એનો લોટ બાંધી દઈશું. થોડું થોડું આ રીતે થોડું થોડું દૂધ ઉમેરીને આપણે બધો લોટ બાંધી દઈશું. મિક્સ કરી દઈશું. મીન્સ એને આવી રીતના સારી રીતે મિક્સ કરી દેવાનું છે. એકદમ બજાર જેવા સોફ્ટ અને એકદમ પોચા નરમ એવા આપણા ગુલાબજાંબુ તૈયાર થશે. તો આ રીતે આપણે બધું બરાબર મિક્સ કરી દઈશું. જોઈ શકો છો, આવો ઢીલો લોટ આપણે મિક્સ કરી રાખવાનો છે, એટલે કે બાંધી લેવાનો છે. બીજું કંઈ વધારાનું વસ્તુ અંદર ઉમેરવાની નથી અને આવો ઢીલો આપણે લોટ બાંધી દેવાનો છે અને ઢાંકીને દસથી પંદર મિનિટ સુધી રેસ્ટ થવા દેવાનો છે. ત્યાં સુધી આપણે એમ ગુલાબજાંબુની ચાસણી બનાવી લઈશું. ચાસણી માટે ત્રણ વાટકી જેટલી આપણે ખાંડ લઈશું, એટલે આશરે પંદરસો જેવી ગ્રામ ખાંડ લઈશું. ત્રણ વાટકી જેટલી, ચારસો ગ્રામ અહીં મેં ગુલાબજાંબુ બનાવું છું એની સામે પંદરસો ગ્રામ જેવી ખાંડ લેવાની છે. એટલે કે ત્રણ કપ જેટલી મેં ખાંડ લીધી છે અને ચાર કપ પાણી લેવાનું છે આપણે. તો ચાર કપ પાણી આપણે એડ કરશું. આ એક પરફેક્ટ માપ છે, ત્રણ કપ જોડે ચાર કપ પાણી. હવે આને આપણે ગેસ પર મૂકીને ખાંડ ઓગળે ત્યાં સુધી હલાવી હલાવી લઈશું. હવે ખાંડ ઓગળે ત્યાં સુધી આપણે એની ચાસણી બનાવી લઈશું. બહુ આમ ઘટ્ટ ચાસણી નથી બનાવવાની, માત્ર એ આમ ચીપકું ચીપકું થાય અને એકાદ તાર જેવું થાય ત્યાં એવી જ ચાસણી બનાવી છે. તો પહેલાં બધી ખાંડ આપણે હલાવીને ઓગાળી લઈશું. એકદમ સિમ્પલ રીત છે. ઇન્સ્ટન્ટ ગુલાબજાંબુ પાંચ મિનિટથી વીસ મિનિટમાં તો તૈયાર થઈ જાય છે.
તમે જોઈ શકો છો બધી ખાંડ સારી રીતે ઓગળી ગઈ છે. હવે આપણે બહુ ચાસણી ઉકળવાની નથી. જો એ થોડી ચીપચીપી તૈયાર થાય અને આમ એકાદ તાર જેવો થાય ત્યાં સુધી આપણે એને થવા દેવાની છે. જો બહુ ઉકળવા દઈશું તો એની ક્વોન્ટિટી ઓછી થઈ જશે, પાણી વધુ ભરી જશે, એટલે આપણે એને બહુ ઉકળવાની નથી. બસ પાંચ એક મિનિટ સુધી આમ થોડું ઉકળી જાય પછી ગેસ આપણે બંધ કરી દેવાનો છે. તમે જોઈ શકો છો એકાદ તાર જેવું થઈ ગયું છે. એટલે બસ હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આપણી ચાસણી તૈયાર છે. હવે એને થોડી ઠંડી થવા દઈશું. આપણે જોઈ લઈશું તો આપણો લોટ સરસ પલળીને તૈયાર થઈ ગયો છે. તો તમને પહેલાં એવું લાગતું હશે આ લોટ બહુ ઢીલો કરી દીધો છે, પણ એટલું જ તમારે થોડું દૂધ વધારે, મારે અઢીસો એમએલ જેટલું દૂધ મેં એડ કર્યું હતું અને એવો સોફ્ટ લોટ બાંધ્યો હતો. તો અત્યારે બધું જ દૂધ અંદર બધું ઓબ્ઝર્વ થઈ ગયું છે અને સરસ આપણો લોટ સરસ બંધાઈ ગયો છે. હવે આને આપણે થોડું હાથ પર ઘી લગાવીને મિક્સ કરી દઈશું. તો આપણે બધો લોટ આવી રીતના ભેગો કરી દઈશું. હાથ પર થોડું ઘી લગાવીને આમ લોટ બાંધી દઈશું, આમ પેલો ગોળ. તમે જોઈ શકો છો આપણો સરસ લોટ મેં બધો ઘી લગાવીને સરસ બાંધી દીધો છે. આવો એકદમ રોટલી જેવો નરમ અને એવો પોચો લોટ આપણે બાંધવાનો છે, જેથી આપણે સોફ્ટ ગુલાબજાંબુ પણ થાય અને સારી રીતે જો લોટ આવી રીતના પલળેલો હશે તો આપણી ગોળીઓ જે બનાવીશું, બોલ્સ બનાવીશું, એ પણ એની અંદર ક્રેક્સ નહીં પડે. તો આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો આપણો આ લોટ બંધાઈ ગયો છે. હવે એને આપણે નાની નાની મીડિયમ સાઇઝની રાઉન્ડ શેપનું ગોટીઓ બનાવી દઈશું. તો નાની નાની બનાવવાની છે આપણે, ગોલ ગોલ. બહુ વધારે લોટ નથી લેવાનો, કેમ કે આ ફૂલશે તો તળાશે એમ ફૂલશે અને મોટી થઈ જશે. તો આપણે એકદમ નાના નાના આવા બોલ્સ એના બનાવી લઈશું. તો આવી રીતના નાના નાના બોલ્સ બનાવી અને ઉપર ભીનું ટપ કપડું ઢાંકી લેવાનું, જેથી સુકાઈ ના જાય. અહીંયા મેં ઘી ગરમ કરવા મૂકી દીધું છે. તો ઘી બહુ ગરમ નહીં થવા દેવાનું. આપણે એના માટે પહેલાં એક ગુલાબજાંબુ એડ કરી જોઈશું. જો જેના બબલ્સ બને છે અને ધીરે ધીરે ઉપર આવે તો આપણું પરફેક્ટ આપણું ઘી ગરમ થયેલું છે. તો બહુ ગરમ એકદમ જો વધારે થઈ ગયું હશે તો આપણા ગુલાબજાંબુ બહારથી બળી જશે અને અંદરથી કાચા રહેશે. તો આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે આટલું ટેમ્પરેચર હોવું જોઈએ, બહુ બહુ હાઈ ટેમ્પરેચર ના જોઈએ, મીડિયમ જોઈશે કે જેમ આપણે ઉમેરતા એ અંદર નીચે રહે અને પછી એની જાતે થોડી વાર ઉપર આવે એ રીતેનું આપણે ટેમ્પરેચર રાખવાનું છે ઘીનું. તો હવે હું બીજા ઉમેરી દઈશ અંદર. જો તમે જોઈ શકો છો પેલું એની જાતે ઉપર આવી છે થોડી વાર રહીને. તો આ રીતે અને મીડિયમ આંચ પર આપણે આ બધા ગુલાબજાંબુ તળી લઈશું.
તો તમે જોઈ શકો છો, આપણા ગુલાબજાંબુ સરસ તરાઈને આવી ગયા છે. તમને આપણે આ કાંટાવાળી ચમચીની મદદથી આપણે ઘીને હલાવતું રહેવાનું છે, જેથી આપણા ગુલાબજાંબુ એની જાતે ઉપર નીચે આગળ પાછળ બધા એ થઈ જશે, તળાઈ જશે. ને મીડિયમ ટુ સ્લો ગેસની ફ્લેમ મેં રાખી છે અને આવી રીતના ઘીને હલાવતા જઈ આપણે બધા ગુલાબજાંબુ તળી લઈશું. થોડા ગોલ્ડન બ્રાઉન કલર જેવા થાય ત્યાં સુધી આપણે તળી લેવાના છે. તમે જોઈ શકો છો, આપણે એની સાઇઝ નાની હતી ને તળાયા પછી એ કેટલા મોટા થઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો અમુક નાની નાની વાતનું જો તમે ટિપ્સનું ધ્યાન રાખશો તો એકદમ બજાર જેવા જ આપણા ગુલાબજાંબુ તળીને તૈયાર થશે. તમે જોઈ શકો છો, આપણા એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કલર જેવા ગુલાબજાંબુ તૈયાર થઈ ગયા છે. હવે આને આપણે ઝારાની મદદથી કાઢી લઈશું. હવે આ આપણે ગુલાબજાંબુ ચાસણીમાં એડ કરશું. ચાસણી આમ નોર્મલ રૂમ ટેમ્પરેચર જેટલી ગરમ છે, તો એમાં આપણે આ ગુલાબજાંબુ એડ કરી દઈશું. જો આપણી તમારી ચાસણી ઠંડી થઈ ગઈ હોય તો તમારે એને થોડું વધારે ગરમ, થોડી ગરમ કરી લેજો. જો એકદમ ઠંડી થઈ ગઈ હશે તો ગુલાબજાંબુ બરાબર નહીં બને, તો એને થોડું ગરમ રાખવાની છે. એટલે રૂમ ટેમ્પરેચર આપણે હાથ અડાવી શકીએ એવી ચાસણી તૈયાર કરી રાખવાની છે. અને એમાં આપણે આ ગુલાબજાંબુ પંદરથી વીસ મિનિટ સુધી રવા દેવાના છે. તો તૈયાર છે આપણા એકદમ બજાર જેવા એકદમ ટેસ્ટી અને એકદમ સોફ્ટ એવા આપણા ગુલાબજાંબુ. તો તમને મારી આ રેસીપીનો વિડીયો કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જાવ નવી વાનગીઓ જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. તો ત્યાં સુધી ખાઓ, પીઓ અને જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.